જૂનાગઢ મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા લલિત પરસાણાએ બસો દિવસની કામગીરીનો રિપોર્ટ કાર્ડ રજૂ કર્યો છે. તેઓએ જણાવ્યું કે વિપક્ષના દબાણથી બે ટેન્ડર રદ થયા, જ્યાં જીઆઈપીએલ કંપનીને ચાલીસ લાખનું ગેરકાયદેસર ચૂકવણું અટકાવાયું અને રોડની ગેરંટી પાંચ વર્ષ ફરજિયાત કરવામાં આવી છે. ત્યારે મજબૂત વિપક્ષ હોવાથી શાસકોની મનમાની અને ભ્રષ્ટાચાર ઉપર લગામ લાગી છે.
ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર હતો અને એમાં જે રોડ રસ્તા બનવાના હતા એમાં આગામી ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થાય તેમ હતો. એટલે એ બાબતે એમાં ખૂબ જ ઊંચા જે ભાવ હતા, જે ત્રીસ કરોડ જેવી મહાનગરપાલિકાને નુકસાની જતી હતી, એ તમામ બાબતે વિરોધ કરતા એ ટેન્ડરો રદ કરવા પડ્યા હતા. ત્યારબાદ આપણે જોઈએ કે રોડ રસ્તાઓ જે છે વારે ઘડીએ બેથી ત્રણ મહિનામાં તૂટી જાય છે. એ બાબતે જનરલ બોર્ડમાં, ગત જનરલ બોર્ડમાં અમે સારી ક્વોલિટીના રોડ બને, એનો ગેરંટી પીરિયડ વધારે થાય, ત્યાં બોર્ડ મારવામાં આવે, એવી તમામ બાબતે જનરલ બોર્ડમાં રજૂઆત કરતા કમિશનર દ્વારા આ વખતે જે નવા ટેન્ડરો બહાર પાડવામાં આવેલા છે તેમાં આરએમસીથી પ્લાન્ટથી જ આ રસ્તાઓ કરવા તથા પીક્યુસીથી સારામાં સારી ક્વોલિટીના રસ્તાઓ થાય તે અને પાંચ વર્ષનો ગેરંટી પીરિયડ અને ત્યાં તમામ માહિતી કોન્ટ્રાક્ટરની લોકોને મળી રહે તે રીતની આખી આખી પ્રોસિડિંગ અમે મંજૂર કરાવેલી છે. ત્યારબાદ આપણે જોઈએ કે નેવું લાખ રૂપિયાની ત્રણ ગાડીઓ શાસક દ્વારા લેવામાં આવી હતી, તેમનો વિરોધ કરતા શાસકો ક્ષોભમાં મુકાયા હતા અને હજી એક ગાડી છે એ મહાનગરપાલિકા ગેરેજ શાખા ખાતે એ લોકો ફેરવી નથી શકતા, કારણ કે જ્યારે તૂટેલા રસ્તાઓ હોય ત્યારે એ લોકો પોતે સુવિધા ભોગવી અને એ ખાડામાં કઈ રીતના નીકળી શકે. એટલે હજી જે એક ગાડી છે એનો વપરાશ થતો નથી. બે ગાડી અત્યારે હાલ ચાલુ છે, પરંતુ એક ગાડી એ લોકો વાપરી નથી શક્યા. ત્યારબાદ જોઈએ કે જોશીપુરાની જે દુકાનો હતો, વર્ષો જૂનો પ્રશ્ન હતો, એ ગત જનરલ બોર્ડમાં જે પૈસાઓ એના ભરાઈ ગયા છે એ દુકાનો મળે એ માટેથી કમિશનરે પ્રોસિડિંગ ચાલુ કરી દીધી છે અને હાલ અત્યારે તમામ દુકાન ધારકોને કમિટી બેસાડી અને એનો નિર્ણય થઈ ગયો છે. ટૂંક સમયમાં એને આવતા આગામી જનરલ બોર્ડમાં નિર્ણય થઈ મંજૂર થઈને એમને મળી જશે. ત્યારબાદ જોઈએ કે શહેરના વોકળાઓ, જે વોકળાઓ છે એમાં તમામ જગ્યાએ આપણે